વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાંબા સમયના ઇંતજાર પછી વડિયા મામલતદાર ઓફિસમાં કાયમી મામલતદારની નિમણૂક થઈ છે. 13/2/2026ના રોજ રાજ્ય સરકાર દ્વારા બઢતી સાથે નાયબ મામલતદારોની મામલતદાર તરીકેની નિમણૂકનો હુકમ કરવામાં આવ્યો હતો. આ હુકમની અંદરથી વડિયામાં નીરવ દવે નામના અધિકારીની કાયમી મામલતદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે. ભાવનગર સ્થિત ફરજ બજાવતા નીરવ દવેને વડિયા મામલતદાર તરીકેનું પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. ઘણા સમયથી વડિયા મામલતદાર ઓફિસ ઇન્ચાર્જમાં ચાલતી હતી, ત્યારે હવે ઘણા સમયના અંતે વડિયાને કાયમી મામલતદાર પ્રાપ્ત થયા છે. જોકે વડિયા મામલતદાર ઓફિસની અંદર નાયબ મામલતદારો, રેવન્યુ તલાટી અને ક્લાર્કના મહેકમની સામે ખૂબ ઓછી સંખ્યા હોવાથી કામગીરીમાં અનેક વિક્ષેપો આવતા હોય છે, પરંતુ હાલ કાયમી મામલતદારની જગ્યા જે ખાલી હતી તેની ઉપર નિમણૂક કરવામાં આવી છે. હાલ વડિયામાં કુલ નાયબ મામલતદારની 8 જગ્યાઓ છે, તેની સામે 4 નાયબ મામલતદાર છે અને 4 જગ્યાઓ ખાલી છે. તેમાંથી પણ એક ઇન્ચાર્જ મામલતદારની હાલ બદલી થઈ છે. તેથી હવે આવનારા સમયની અંદર જો નવા નાયબ મામલતદારને નહીં મૂકવામાં આવે તો 8ના મહેકમની સામે ફક્ત 3 મામલતદારથી જ કામ ચલાવવું પડશે. તો રેવન્યુ તલાટીની કુલ જગ્યાઓ 9 છે, તેની સામે 5ની નિમણૂક છે, 4 જગ્યાઓ ખાલી છે. તો વડિયા મામલતદાર કચેરીમાં 9 ક્લાર્કનું મહેકમ છે, તેની સામે ફક્ત 4 ક્લાર્ક હાલ ફરજ બજાવે છે, 5 જગ્યાઓ ખાલી છે. ત્યારે વડિયા મામલતદાર ઓફિસની અંદર પૂરતું મહેકમ ફાળવવામાં આવે તે ખૂબ જ જરૂરી છે, જેથી લોકોના કામ સમયસર પતાવી શકાય. હાલ જો કે વડિયાના ઇન્ચાર્જમાં ચાલતું તંત્રની જગ્યાએ કાયમી મામલતદારની નિમણૂક કરવામાં આવી છે. જાણવા મળતી વિગતો મુજબ હાલ એસઆઈઆરની કામગીરી શરૂ હોય ત્યારે કામગીરી પૂર્ણ થયે નવા નિમણૂક પામેલા મામલતદાર હાજર થશે તો તેની સામે વડિયાના ઇન્ચાર્જ મામલતદાર ત્યારે છૂટા થઈ અને પોતાના રાજકોટ ઝોનની અંદર જે બદલી થઈ છે ત્યાં જશે. એટલે વડિયાના તો મામલતદાર ઓફિસમાં એક અધિકારી જાય છે અને બીજા અધિકારી આવે છે, તંત્ર તો ત્યાંનું ત્યાં જ.